ડીસામાં ઠાકોર સમાજ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા મળી રહે તે માટે ઠાકોર સમાજ લાઇબ્રેરી ખાતે સમાજના વેપારીઓ, આગેવાનો અને દાતાઓના સહયોગથી ઠાકોર સમાજ સમૂહલગ્ન સમિતિ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસામાં ઠાકોર સમાજના વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ તેમજ સમાજ પ્રત્યે લાગણી વધે તેવા હેતુથી ઠાકોર સમાજ સમૂહલગ્ન સમિતિ દ્વારા પચીસ હજાર ચોપડા બનાવી સમાજના દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું હતું. ઠાકોર સમાજ શિક્ષણથી પછાત ગણાય છે, તેમજ આવી કાળઝાળ મોંઘવારીમાં વિદ્યાર્થીઓને મદદ થઈ શકે તે હેતુથી સમૂહલગ્ન સમિતિ દ્વારા ચોપડા બનાવવામાં આવ્યા છે, જેમાં ઠાકોર સમાજ લાઇબ્રેરીના તમામ સંલગ્ન કર્મચારીઓ, સમાજના વેપારીઓ, દાતાઓએ સહયોગ કર્યો હતો. વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કર્યા હતા. તેઓની અંદર શિક્ષણની સાથે સાથે સમાજ પ્રત્યે લાગણીની ભાવના પણ વધશે તેમ સમાજના આગેવાન શ્રવણજી ઠાકોરે જણાવ્યું હતું.
આજરોજ સમૂહ લગ્ન સમિતિ ડીસા દ્વારા ઠાકોર સમાજ લાઇબ્રેરી ખાતે રાહત દરે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. વિતરણનો મુખ્ય ઉદ્દેશ્ય એવો હતો કે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓની અંદર જ પહેલેથી જ સમાજ પ્રત્યેની લાગણી પેદા થાય અને આમે ઠાકોર સમાજ સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, ક્યાંક વિદ્યાર્થીઓને આર્થિક રીતે પણ હાલના મોંઘવારીના સમયમાં ક્યાંક મદદરૂપ થઈ શકાય એવા હેતુથી, સાથે સાથે શિક્ષણનો પણ વધારો થાય આવા સંયુક્ત હેતુથી ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ આગળ આવી અને ઠાકોર સમાજ લાઇબ્રેરીના સાથે સંલગ્ન તમામ કર્મચારીઓ ભેગા મળી ઠાકોર સમાજના આગેવાનો અને વેપારીઓએ એની અંદર દાન કરી અને રાહત દરે આપવાનો પ્રયાસ કર્યો. અમારો પ્રયાસ એવો છે કે આ જે ચોપડા છે, પચીસ હજાર ચોપડા છપાયા છે અને એ પચીસ હજાર ચોપડા ઠાકોર સમાજના ઘેર ઘેર સુધી પહોંચે, ઠાકોર સમાજના ઘરની અંદર ભણતું તમામ બાળક સુધી પહોંચે એવા અમારા પ્રયાસો છે કે જેથી જેથી કરીને એ બાળકને શિક્ષણની સાથે સાથે સમાજ પ્રત્યે પણ લાગણી પેદા થાય.